અને સેવા કાર્યમાં આવ્યા તેમને પ્રાર્થના.
બેન, શું રજૂઆત લઈને આજે પોલીસ કમિશનર શ્રી પાસે આવ્યા છે?
તે અમારા ગણપતિ બેસાડેલા અને બહુ સારી રીતે ઉજવે છે, પણ આ વખતે એને ગણપતિ અમારા બગાડ્યા અને અમારા ઉપર ખોટો આરોપ મૂક્યો છે. એને એને શટર વાગ્યું છે અને અમને કહે છે કે અમે લોકોએ બધાએ માર્યો, પણ અમે કોઈ માર્યો જ નથી એને. અને દારૂ પી અને બી છોકરીઓને છેડે છે અને ખોટી ખોટી ગંદી ગંદી ગાળો બોલે છે.
મેડમ, કયા વિસ્તારમાં રહો છો અને કયા વ્યક્તિએ તમારા પર ખોટો આરોપ મૂક્યો છે?
રાજુભાઈ કરીને કહે છે, રાજુભાઈ માછી,
આપને કયા વિસ્તારમાં રહેવાનું?
મકરપુરા ડેપોની પાછળ, ઘનશ્યામનગર.
શું નામ આપનું?
લીલાબેન ડાભી.
બેન, આજે શું રજૂઆત લઈને પોલીસ કમિશનર પાસે આવ્યા હતા?
અમારે ત્યાં ગણપતિ બેસાડ્યા હતા ઘનશ્યામનગરમાં. ત્યારે ત્યાં અમારા ત્યાંના છોકરાઓ સારી રીતે ઘનશ્યામનગર ગણપતિનું સ્થાપના કરે છે, સારી રીતે સેલિબ્રેશન કરે છે. ત્યારે અમે બહાર જઈ રહ્યા હતા, વિસર્જનનો ટાઈમ હતો અને આ ભાઈ આવી ફૂલ પીધેલા હતા, બરાબર પીધેલી હાલતમાં ગમે તેમ છેડતી કરતા હતા અને ગમે તેમ બોલતા હતા. એટલે અમે જઈને કીધું પેલા સોનલ માસીને, એટલે સોનલ માસીએ એમને કીધું કે હશે, પીધેલા છે એટલે ગમે તેમ બોલે, આપણે નથી એમની તરફ જવું. પછી અમે ગરબા રમતા હતા. ગરબા રમતી વખતે ખબર નહીં અચાનક જ ઝઘડો થયો. એ ફૂલ પીધેલી હાલતમાં હતા, બધી ગાડીઓને લાતો મારીને પાડી નાખતા હતા અને એમની જાતે પીધેલામાં જ એ પડી ગયા છે.
કયા ભાઈ હતા અને કોણ ભાઈ પડી ગયા?
રાજુભાઈમાં છે, એ ઇન્દિરાનગરમાં રહે છે.
ઇન્દિરાનગરમાં.
હા,
એટલે કહી શકાય કે તમને માનસિક રીતે હેરાનગતિ કરવા માટે આ કરતા હતા?
એટલે એક તરફથી આ અમારા ત્યાંના છોકરાઓ સારી રીતે સેલિબ્રેશન કરે છે, એમને ગમે નહીં, એટલે આ માનસિક રીતે ત્રાસ કરતા હતા, આવી રીતે હેરાનગતિ કરે છે.
હા.
મારું નામ નૈનાબેન અજય અજયકુમાર પરમાર.